નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
વડોદરાની એસએસજી હોસ્પિટલનો ગેટ નંબર 3 અનિશ્ચિત મુદત માટે બંધ કરાયો છે. 9 માળાના ભવનમાં ઓપીડી, કિડની, સ્પાઇન તેમજ આંખોનો ઇલાજ કરવામાં આવશે. મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી એસએસજી હોસ્પિટલમાં 9 માળની બહુમાળી ઇમારતનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે. તેને લાગીને જ એસએસજી હોસ્પિટલનો ગેટ નંબર 3 આવેલો છે, જે અનિશ્ચિત મુદત માટે હોસ્પિટલ તંત્ર દ્વારા બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. હોસ્પિટલમાં આવનાર સગા સંબંધીઓને અગવડતા ન પડે તે માટે તંત્ર દ્વારા વૈકલ્પિક રસ્તા તરીકે ગેટ નંબર 1 અને 2નો ઉપયોગ કરવાનો અનુરોધ કર્યો છે. ગેટ નંબર 3ને અડીને 9 માળના આ ભવનમાં હવે ઓપીડી, કિડની, સ્પાઇન તેમજ આંખોની ઇલાજ પણ શક્ય બનશે એમ ડોક્ટર રંજન અય્યરે જણાવ્યું હતું.
સયાજી હોસ્પિટલના જેલ રોડ ઉપર ગેટ નંબર 3, કે જે એ ડબલ ગેટ છે, અને જેલ રોડ પરથી સયાજી હોસ્પિટલની અંદર આવતા દર્દીઓ, એમ્બ્યુલન્સ, દર્દીના સગાઓ તથા સયાજી હોસ્પિટલનો થ્રુફેર તરીકે ઉપયોગ કરતા સર્વેજનોને અમે જાણ કરીએ છીએ કે ગેટ નંબર 3 આજથી બંધ કરવામાં આવશે. કારણ ગેટ નંબર 3ને અડીને 9 માળના નવા ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે કે જેની અંદર ઓપીડી, કિડની, સ્પાઇન તથા ઓપ્થલ્મિક વિભાગોનું નવું ચણતર ઘડતર થવા જઈ રહ્યું છે. જે તકલીફ પડશે એ બદલ અમે દિલગીર છીએ અને દર્દીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થાની વ્યવસ્થા કરેલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.